હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. અને આજે આ સરગવામાંથી બનતી એક નવી વાનગી બનાવવાની છે. સરગવામાંથી એમ તો કઢી બને, શાક બને કે પછી સૂપ પણ બને, પણ આજે અલગ બનાવીએ. તો સરગવાને પહેલાં તો બાફી લેવાનો છે. મેં અહીં પર સરગવાની 3 શીંગ લીધી છે, તેના પીસ કરીને પાણી નાખીને બાફી લઈશું, મીઠું નાખશું નહીં. અને 2થી 3 વિસલ થાય ત્યાં સુધી બાફવાનું. 2થી 3 વિસલ બાદ જોઈ શકાય છે સરગવો બફાઈ ગયો છે. હવે તેમાં નાખીશું થોડું ઠંડુ પાણી અને ઠંડુ થવા માટે રાખી મૂકીશું. હવે ચમચીની મદદથી આ રીતે તેનો ગર લઈ લઈશું. હવે તેને એક તપેલીમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે તેમાં નાખીશું લીંબુનો રસ, સ્વાદ પ્રમાણે મીઠું, ખાંડ. હવે થોડીવાર માટે બ્લેન્ડર ચલાવી લઈશું, જેથી જે ગર, મીઠું, લીંબુ છે તે બધું સારી રીતે મિક્સ થઈ જાય. ચલો, બ્લેન્ડ પણ થઈ ગયું છે. હવે તેમાં ફરીથી થોડું ઠંડુ પાણી એડ કરીશું અને થોડો બરફ નાખીશું. તો આ નવી રીતે સરગવાનું શરબત લગભગ તૈયાર થઈ ગયું છે. બરફ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે આ રીતે હલાવશું, જેથી ઠંડુ થઈ જાય. હવે તેને એક ગળણીથી કાચના ગ્લાસમાં ગાળી લઈએ. આ ઉનાળામાં ઘરે આવતા મહેમાનને આ શરબત જરૂરથી પીવડાવજો, જરૂરથી તમારા મહેમાનને આ ભાવશે. હવે આ શરબતને વધારે ઠંડુ બનાવવા માટે નાખીશું બરફનો પીસ અને કોથમીરથી ગાર્નિશ કરીને મહેમાનને સર્વ કરીશું. મારી આજની રેસીપી તમને કેવી લાગી તે મને જરૂરથી જણાવજો. આવજો.